Welcome to Parenting Forever. બાળક સતત આનંદમાં, મસ્તીમાં અને મસ્ત રહેવું જોઈએ. જો તમારું બાળક આ રીતે નથી રહેતું અને ઉદાસ રહે છે, તો આ વિડીયો તમારા માટે છે. બાળકને આનંદિત રાખવા માટે આ પાંચ બાબતોનું જો ધ્યાન રાખશો તો બાળકની ઉદાસી છૂમંતર થઈ જશે. પહેલી બાબત છે, બાળકની સાથે ઘરમાં પ્રોત્સાહક વાતાવરણ બનાવો. તમે હંમેશા તેની સાથે છો, તમે ખૂબ લાગણીથી બાળક સાથે જોડાયેલા છો, આ ભાવ બાળકના હૃદય સુધી પહોંચવો જોઈએ. બીજી મહત્વની વાત એ છે કે બાળકને પોતાના ભાઈ બહેન અને મિત્રો સાથે મુક્ત રીતે રહેવાની તક આપવી જોઈએ. દર વખતે આપણે એનાથી સાથે જ હોઈએ એવું ન કરીએ તો એ પણ સારું છે. ત્રીજી વાત એવી છે કે બાળકને કંઈક નવું રમવા માટે, કંઈક નવો શોખ વિકસાવવા માટે આપણે પ્રોત્સાહિત કરવા જોઈએ અને આવી પહેલ કરતી વખતે આપણે પણ જો બાળકની સાથે રહેશું તો તેનો આત્મવિશ્વાસ વધશે. બાળકની ઉદાસી દૂર કરવા માટે ચોથી અને મહત્વની વાત એવી છે કે બાળકને સમયાંતરે બહારની દુનિયા દેખાડો, બહાર ફરવા લઈ જાઓ, પ્રકૃતિની વચ્ચે લઈ જાઓ, બજારમાં લઈ જાઓ અને આ દરેક જગ્યાએ જ્યારે આપણે જઈએ છીએ ત્યારે એ પરિસ્થિતિ, એ માહોલ અને એમાં સાથે મળતા વ્યક્તિઓ વિશે ચર્ચા કરીએ, સંવાદ કરીએ, જેથી બાળકની ખુલવાની પ્રક્રિયા કંઈક જુદી રીતે આગળ વધશે. પાંચમી અને છેલ્લી વાત એ છે કે બાળકને અભ્યાસ સિવાય તેને ગમતી કોઈ પણ પ્રવૃત્તિમાં જોડો અને તેમાં તેને મુક્ત અવકાશ આપો. પેરેન્ટિંગ ફોર એવરની અંદર અમારા વિડીયોઝને જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમને પણ જો બાળ ઉછેરને લગતી કોઈ પણ સમસ્યા સતાવતી હોય કે પ્રશ્ન હોય તો અમને આ વોટ્સઅપ નંબર ઉપર જરૂરથી લખીને મોકલો. અમે આપના સોલ્યુશન્સ આપવાનો પૂરો પ્રયાસ કરીશું. Thank you.